જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાની છે કાજુ કતરી. તો દિલ્હી કાકાએ અમને કાજુ લેવા સ્માર્ટ પોઈન્ટમાં મેળાઈ મોલમાં.
ઓવા, આજ બનાવવાની કાજુકતરી ને ઠંડી બરોબર નહીં પડે. જોઈએ દિલી આખો ઠરતી ઠરતી કાજુકતરી ચી બનાવી.
ઠંડી પડતી હોય તો મેં સ્વેટર ના પહેરી હોય, તો મેં સ્વેટર પહેર્યું નહીં.
એ તો ભાઈ તે આજે જ પહેરી લગ દરરોજ પહેરી.
તો એ કાલે જો પહેર્યું. જૂઠું ચમ બોલીશ બા?
આપણે તો ભાઈ જૂઠું નહીં બોલતા, આપણને તો ઠંડી આવે.
હા, તને આપણે લેવા જઈએ હવે.
લે હેડો હેડો હેડો.
કાજુ લેવા જઈએ. તો આપણે મોલમાંથી બે કાજુ લીધા, બે કાજુની ઠેલીઓ તમે જોઈ લો.
એક ના એકસો પચીસ, એકસો પચીસ બિલ લેતા આવ્યો.
કેટલા બિલ લઈને આવતો રહ્યો?
ના, એ ભાઈ કહેતા હતા, એક ભાઈ કે એકસો સાઠ નું આવશે, એક ભાઈ કે ચાલીસ નું આવશે, એક ભાઈ કે ઉભો રહે છે તને બિલ જ કાઢી આલું. તે ડાયરેક્ટ બિલ કાઢી આલ્યું એકસો પચીસ નું.
એકસો પચીસ રૂપિયા પડશે. આપણે હવે બિલ કરાવીને ડાયરેક્ટ ઘેર જઈએ ને બધા ધાબા પર જ છે ને.
ઓહો, બધા ખાલી પૂનમ ના યાર મમ્મા ઘેર જ્યો.
ઓ પૂનમ વાંચું નહીં, પૂનમ કહેતો હતો
ઓહ,
કઈ ચોકલેટ તું કહેતો હતો?
એ તો રણસી લેવા આવે દરરોજ. તો અમે સ્માર્ટ પોઈન્ટ મોલમાં લઈને આવી ગયા દો કાજુ.
તો આપણે કાજુ લાવતે પેલ તરત જ મિક્સરમાં નાખી દીધા.
મિક્સરમાં ડુઓ તો આયા. એ પાણી લેતા આવો લોટો ભરીને હેડો પેલા.
એ નાક ડુઓ ના કરવાનો હોય, પાવડર કરવાનો હોય, પાવડર.
કરવાનો હોય વાટલો અંદર કાઢવા તો પાવડર જો પાવડર ના કરવાનો હોય તું કરું કરવા દે મને જેમ કરવું એમ.
તમે બનાવો સારું હેડો. નહીં પેલું આપણે પેલું સિલ્વર કલરનું આવે રહ્યું, સિલ્વર કલરનું આવે રહ્યું.
સિલ્વર ના, એ સિલ્વર કોટિંગ નહીં લગાવવાની. અત્યારે રાતે જો મળી છે
લેવા તો જવાનું.
એવું હશે તો અત્યારે મિલ દે એવું બનાવી કાલ લગાવીને પછી વીડિયો પેલું કરશું આપણે.
તો વિડીયો વહેલા નહીં મેલવાનો, પણ વહેલા વિડીયો નહીં મેલવાનો.
એ વહેલા મૂકી દે, વહેલા મૂકવાનો એટલે જો પાણી ચમ લાવવાનું ખબર હે તો બતાવું.
હા
આ જોઈ સોટી ગયું કોરે મોરે એના લીધે
હમ હમ
વાહ દિલિયા કા વાહ.
ચક્કર અટતું જ નહીં ખાજુ ને.
પાંચ મિનિટ
એટલે પાણી આપણને ખબર નહીં માપ કેટલું રેડવાનું.
એટલે આપણે પાણી મિલી.
હવે અવાજ આવ્યો,
ખુલ્લો ખુલ્લો
ચેક કરી લઈએ. ફોટા મથે જાવ. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
Complete complete.
એ દૂધ જેવું દૂધ
હા, વાટકો લાવવો પડશે, વાટકો.
તો ગાંઠવા લેતો હોય તપેલી બીજી તો વાટકો વાટકો લેતો જીગા એમાં કાજુ કાઢી પેલો વાટકો લાવી દે.
એ ના જગ્યાએ ભય પડશે વાટકો.
હું લેતા આવું.
ઓમાંથી કેટલી કાજુકતરી બનશે હવે?
હા, જેટલી વણે એટલી સાચી.
કેટલી બનશે?
આપણે લાગે ચાર કઈ ચાર આજુ નવ કઈ એટલી બની છે.
લાય પાણી, લાય પાણી.
શું બનાવવાનું આખું બીજું
પાણી પીજો હોય તો ઘડી ઘર રાખતા નહીં યાર. લાવલી હા, પેલી ચકલી લાય, ચકલી.
એટલે ચકલી પણ આપણે ચકલી કણ. હા હમ
ભરાઈ ગયું છે ખાલી. આ ડોળા હલે આપકા પાણી હે મહેમાન.
પીવાનું હોય એટલું તો પાણી લઈને આવે ખરેખર આર્યા હદ કરે.
હમ શું કરો બટુકજી?
કાચો અંદરથી દિલ્હી કો.
એ જલ્દી બનાવો, મોડું થાય.
બના રાગે રાગે.
નવ વાગ્યા રાતના.
આઠ ને પચીસ થી.
લે નવ વાગ્યા યાર. તો તો બાર તો કોઈના નહીં, બાર વાગશે ને. આદિ લે
હા, કલાક ઠરશે.
લે વાંધો નહીં, ઉની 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 ખાઈ જાવ. સાચી વાત.
ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
શ્રવણ બનાવવાનો હતો,
એ ખાના
મને ખાલી હળગાવા જ મિલ્યો એને.
એ ભાઈ ગ્રીલો તાળું.
બાબા ના
એ બતા લે, બતા દે, બતા એ બતા લે. રણજી મસ્ત ના એને પેલી લઈ જા.
અમાર વિડિયો બાબા ના. હા, હવે અમાર કોમ અમાર વિડિયો જોવા એટલે હવે ફોન કાપી યાર.
કિશન હું લે, હું
તું હા હાથે કરીને ગોડા બની આ.
મને ખબર નહીં પેલાનો અવાજ ને અત્યારનો અવાજ કેટલો ફરક છે.
હમ પેલા તારો અવાજ મસ્ત હતો ને, અત્યારે બદલાઈ ગયો અવાજ.
ના, પેલા એવો જ હતો. લે કા કેટલી વાર હ
હમ પાણી જ બેલી હજી ઘડી.
પોણી ચાસણી.
ચાસણી પણ છે ને હવે?
ચાસણીથી શ્રવણ ને આવા કંટાળો
હા
ના, હવે કંટાળો નહીં આવતો. લાવો હું બનાવું.
હવે નહીં આવે.
દિલિયા કા,
હમ
એ
આ ચાસણી તો કેટલા વિડીયો હોય?
છેલ્લા વિડીયો હોય
આ વિડીયો નહીં પણ બહુ વસ્તુ ચાસણી તો હોય જ છે.
બધા વિડીયો, જે મીઠાઈના વિડીયો ને મીઠાઈના એના અંદર હોય છે.
મને પાણી લેવલ ખબર નહીં, હું કેટલું જોવે ખબર નહીં પડતી કોઈ યાર.
બે ત્રણ કપ રેડ દો ને, વધારે નહીં રેડવું.
વિડિયો જો ને પછી બચારા પાણીનું મોહલું કાઢી મી ત્રણ
હમ એ તો શ્રવણ બી શ્રવણ બે હે, હું તો આ ઉભો થઈ ગયો. તારા જોડે કેટલા બેઠા એવું ખણી
કેટલા છે
પાણી કેટલું જોવે ખબર તને?
એમ ના શ્રવણ હોત લાગજે એટલે તૂટેલો હો બાર ડબ્બો તૂટેલો આટલું
મને ખબર નહીં ભાઈ હો. ભાઈ ભાઈ ચાલશે એટલે નહીં ચાલે એટલું. ભાઈ ભાઈ હા કારીગર થઈ ગયો.
જોઈ મેં વિડીયો કારીગર હોય,
આટલું પાણી ના જોવે, મારું પાણી કાઢી નાખ્યું એને.
કારીગર કરો
શું રાખવાનું છે?
ભાઈ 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 નહીં, ખૂબ મોડી થાય
થોડી જુઓ, તમને ખબર ના પડે અંદર ગળી થાય થોડી હારી.
નહીં નાખી રાજ બધા મોડી છે, ચાલશે.
આ તો રોવી યાર.
એ દિલી કાકા કારીગર ના ખબર.
રોવે નહીં, ગલી દે ના મજા ના આવે.
એ દિલી કાકા હેઠા ના પડો, ન હમણાં બધું મોઢામાં આવી જાવ તો સતે એવું તો કોઈ ના
ચાસણી બને ચાસણી.
એ રણસી ચાસણી. રણસી, તને પેલું ગીત આવડે? હાથો ના સુટાસી.
પણ હાલ તો હળગવા દે, ગરમ થવા દે તો ઓટોમેટિક પેલું થઈ જાય.
ચાલે છે ગીત ગા.
હાથ ના છૂટા સીએ ગમે એવાને પમાવી રે દઈએ
ગમે એવાનું પમાવી રે દઈએ.
જાના ગા દેજે, જાના ગા દેજે, રંજી ગા દેજે.
હોર રાખ. આ ઓછું જાણો
રણસી ગાજી. હા તો ઓછું તો ઓછું ગાતો ખરી.
તું પેલી માં જતો રે. આ લાકડું હલાવે તો ઉપર છે ભોય હળગાવા.
મને મને થોડું થોડું આવડે હો.
તું સાચી વાત, હમણાં બધું ઊંધું પાડી.
હા
હાથ ના છૂટા સીએ ગમે એવાને પમાવી રે દઈએ, હોર રાખજો નકર ગમે તે પમાવાની
ચેતીને ફરજો.
લગીરે હડકતું જ નહીં.
હાથો ના છૂટા.
કાજુ કતરી આમ ના બનો.
ચાસણી લગી લગી કોમ આવી.
અમદાવાદ સિટી ઊંઝા બે ત્રણ કેસે થઈ જવાના છે આમ.
પોણી વધારે કીધું, પોણી વધારે પડે,
આવું ના હળગાઈ યાર,
આવું થશે
પોણી વધારે પડે
લઈ જા પાછું.
જો ખાલી પંખો થાય એટલે જો
અરે હવે પાડે અંદર બધું, લઈ જા પાછું.
અંદર પડે.
મૂર્ખાઓ.
સાચી વાત.
હાથ ના છૂટા છે ગમે તેવા સરવાણ.
ખરેખર એકતા હોય મગજ નહીં.
પેલું મને આવડી ગયો બાબા, હાથના છૂટા વાળું.
ગાજે
હાથના છૂટા છીએ ગમે એવાને ભમાવી રે દઈએ, પર રાખજો ચેતી ન ફરજો ન કર કોઈનું ના ખમીએ.
હે
એવું જ આવે ને?
હા લગાવા. હા,
હું સતીશ બકાવી.
થોડું થોડું એ સારા છે બકા, આપણે આમાં બેહીએ. Silver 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 button
આ દિલ્હી કા પેલું તો આપણા છે.
એ હાલ મેલ દે રહ્યું, હાલ બધું ઉડાડશો તમે હોય એ પછી પાથરો. હાલ મેલ દે એમને.
હે દિલિયા કા, આપણે સિલ્વર કલર નું છે ને પેલું સિલ્વર કલર
આપણા જેવું નથી આપણે દિલ્હી આખો મોરલી.
સિલ્વર પેપર ને સિલ્વર તો ચાલશે,
ઓવર એના એના કારણે ઉપર
એ પેલું મંચુરિયન માં ઉપર પેક કરીને આવે એનું ના ચાલે.
એ તો વાંધો નહીં.
એ
ખાવા ના આવે મેલે હમણે.
ગરમ રાખવા માટે ના હોય, ગરમ રાખવા માટે આવવાની.
હે એ તો ગરમ રાખવા માટે આવે.
રણુબા, તમે ખાવા આવ્યો તો તો કરવા આયા?
હા,
તમાર વીર જોઈને મને એવું લાગે કે તમે હા બેહવા આયો.
તમે તો બેહવા આયા હો ખાલી હમણાં.
મસ્ત તોડી નાખ્યો મુર્ગો મુર્ગો.
અલે યાર જાને યાર રાહુલબા.
એ તમારે બેન છે કોને ખાવાની? આપણે ખાવા બે ખાવા જ આયા. તો તો આમ તો બાધા લીધેલી એમ ને? ના, એટલે બંગા ખાવાની પો બંકી લડે લડે
મને મારવો પડશે બહુ એટલે ને એટલે.
રણુબા રણુબા
એ પેલું સ્ટેન્ડ ચીજ હાલ પડી ગયું. સ્ટેન્ડ લાવજો ખાલી.
સ્ટેન્ડ.
સ્ટેન્ડ લાવ ખાલી હમણાં.
એ ના ના, આપડે લડવા નહીં.
આવજે ભાઈ આવજે.
એ પૂનમ, એ પૂનમ નું છે, મેલ દે.
એ ચા બના,
તેલ
તેલ ના વેડવાનું, તેલ ના વેડવાનું.
એ રેડ્યું લે, એ જોવો એ બનાવવા બેઠો છે, શું બનાવવા બેઠો છે?
તારા જે મેં વિડીયો જોયું ને એના અંદર આખું અલગ અને તમે બધું ઊંધું
એ
આ તો બધું અલગ અલગ જ
બનાવો.
શ્રવણ, એ શ્રવણ, હારી એક ટકસે
આવે એ બધા. હેડો
હવે નાખો
ચીરી નાખું. એ શ્રવણ,
પેલું બધું
ઊંધું થાય, ખામું થાય, જે થાય હાથું.
હમું થાય ઊંધું થાય.
એ શ્રવણ, હારી
જે થાવે થાય, બનાવે એટલે
શ્રવણ
એક ટકસે ચીરી
બનાવી છે.
કારીગર,
નાખું જીગા.
મારું નામ ના આવે ભાઈ, તમે બધું
હા,
શ્રવણ કારીગર,
કરો ના રહ્યું.
ટકસે ચીરી નાખું.
શ્રવણ કારીગર.
એ શ્રવણ, શ્રવણ જોયા ચીરી નાખું.
હમ હમ
એ માર ભાઈ, એ તો ભાઈ જાય તરત.
ખરેખર એક
હે હે બંકાઈ ભાજી નાખ્યું.
જો છાતી પાડું યાર.
હા, તોડી નાખ્યું.
આના ભોય ના પડું પડે.
કદાચ પગ ઉપર આવે તો અંગૂઠો જો
પગ ઉપર આવ્યું ભોય આવ્યું હોત તો હમણાં
અલા પણ આ તો ખુલ્લું હે.
તો માર ખો, તો તો માર ખો દે.
હો
અલા પણ જોઈ તો ખરા કેટલું પારું.
એ બધું નડવા વાળું જ કામ થાય.
હા, મસ્ત થાય દિલિયા કે Complete ready.
કમ્પ્લીટ થાય. તું આટલા ઘડી ખોમી કાઢતો તો વધારે વધારે પડતો તો કે પાણી વધારે પડે?
ના ખોમી હતી દિલિયા કે, ના ખોમી હતી.
શું ખોમી હતી?
મેં બનાવીને મેં એકલાય ને પછી તમને ખવડાય ને તો તમે તમને વિચારવા પડી જાવ કે આ દુકાન નાખું.
દુકાનની દુકાનની આપણે સરવણભાઈ બનાવે બધું દુકાનનું જ હોય. આપણે ખાસ કરી
યાત્રા કાઢ લે થોડો, હેઠ યાત્રા કાઢ લે થોડો.
બધું અજવાળું અજવાળું થઈ.
કાઢ દે બધા.
એવું લાગે મને તો.
રેડી.
કોઈ પેલું પાથરવાનું નહીં કાગળિયું
કોઈ પાથરનું સોટી જાય સોટી જાય, સાફ કરી દે ખાલી.
કાકા એ
લે
શું લાગે શ્રવણ?
સાફ જ છે. થઈ ગઈ કમ્પ્લીટ બની ગઈ કાજુ કતરી, કમ્પ્લીટ બની ગઈ. પણ ઉપર પેલું સિલ્વર પ્લેટ આવે
દિલિયા કા મને એવું લાગે કહું,
હે
ને એ નહીં, સિલ્વર પ્લેટ જે કોઈ આ
દિલિયા કા એવું લાગે કહું તો ધોળો શીરો આવે ખબર?
હે આ તો શીરો જ આવે લેવા અમે.
પછી શીરો જ આવવા આવ્યો અમે દે બતાવ
શીરો દિલ્હી આખું નાખવાનું
એ
ચૂલો પેલી મકા લઈ દેજો પેલા,
બતાવો ને લેવા
કાએ
ચૂલો પેલી મકા લઈ જાઓ.
બતાવ પણ
બાળી દાજો મને હોય છે નહીં.
તો ફાઇનલી દિલ્હી કાકાએ કાજુ કતરી બનાવી નાખી.
આઈ રે
હા તો
એ તો મેં બનાવી કાજુ કતરી તો,
એ
તો મિત્રો આપણે
પણ
અડધો દિલ્હી આકાન વા
આટલે
અડધી ની આખી એને જ બનાવી. ખાલી હું થોડું મથવા ગયો તો પણ થોડી અંદર ઝઘડો થઈ ગયો નેન ઝઘડો, તો ભાઈ જતો રહ્યો.
તો આપણે હવે સવારે મળી
બધા સમાધાન કરાવજો તો એને
બસ પછી રવે વાતો પડી જતો એટલે નહીં.
તમારા કારણે, નકર હું બનાવો.
સતીશ તો મેં આટલે પકડ્યા ને ખૂબ ખૂબ આલી પે.
તો હાલ ટાઈમ થયો હો નવ અને નવ કમ્પ્લીટ થી તમે જોઈ લો, નવ નવ.
નવ નવ
ફીસ પડશે હો ને,
હા,
નવ્વાણું એક નવ્વાણું
ફીસ પડશે હો ને.
લાગતું નહીં તાર ફીસ પડી. હવે કહેવાય, હું તો કહું ઠરશે નહીં તાર.
ઓ આજે નહીં
પણ વહેલા વિડીયો અપલોડ નહીં કરવાનો ભાઈ,
ઓ એટલે અત્યારના કાચી કાચી ખાઈએ
મારા ભાઈ એડિટિંગ કરવાનું હોય. કેવું લાગે આ ટેસ્ટ કરી છે, કેવું લાગે કહેજો?
એટલે
એક નંબર.
કમ્પ્લેટ બની કાજુ કતરી જેવી.
કમ્પ્લીટ એવું જ લાગ્યું. મેં ગાધી
એટલે અમે પેલા તા
મીએ
રંજણા શું કરી ખબર પેલું જેમાં બનાવી ને એના ગાડી થોડી ચોટી હતી ને અંદર, તે બધી ખાઈ ચાટીને
તપી લાંબી ઉઠાઈ
નવડી આઈ એમ બ્લુ કરવા પેલા અંદર લાવી દીધી પાણી.
તે પાણી મેં રંજના વાત તો બધું ખાવાને પાણી મેં દીધું.
મગજ વાળો.
થોડી એન્જન મોડા છે નહીં,
હમ આઈ
હા માતર દબાવે ની રીતે દબાઈ દઈએ.
પુષ્પા એક કદમ પીછ સાચું
जंगल में कोई जानवर दो कदम पीछे ले।
તો સમજો શેર આયા હૈ.
लेकिन शेर दो कदम पीछे ले तो समझो, और पुष्पा दो कदम पीछे ले तो समझो वली आई है।
શેર भी दો કદમ પીછે લે તો સમજો પુષ્પા આયા હૈ. और પુષ્પા भी દો પીછે લે તો શ્રીવલ્લી એ ઝુકેગા.
તો આપણે કાજુ કતરી કમ્પ્લીટ બની જઈએ ને દિલ્હી આગળ ટાઈમ ચેલો થયો?
ટાઈમ કેટલા વાગ્યા?
નવ રૂપિયા તા આયો છે બાવન.
નવ ને ઓગણત્રીસ, નવ ને ઓગણત્રીસ છે ના.
તને ટાઈમ ની ખબર નથી કાં બોલી.
કાજુ કતરી ઠરવા દી એમ નહીં, લગભગ ફીસ તો બનશે ને એટલે ડાયરેક્ટ શીરા ગોળે જ આલવી પડશે.
હમ એ તો વાંધો નહીં, પણ સ્વાદમાં કમ્પ્લીટ અમે.
કેમ કે અરે વાટ જોઈ કે એમ નહીં લગારે.
ઓવે
આવી ઠરતી ઠંડીમાં ઠરતો હશે.
લઈ લે જો લેતા આવું પેલી પડી
ખરેખર વાટકા લઈને બેઠા જેમ કિલો કિલો ખાવાની હોય ને એ રીતે.
આપડે તો હતો ને આટલી આજે તો કરાઈએ
દિલ્હી કાકા, આપણે ઘેર બનાવીએ તો ફાયદો થાય કે નુકસાન થાય?
હા હે ફાયદો
ફાયદો.
ફાયદો
ફાયદો થાય કે નુકસાન?
ફાયદો થાય,
થાય તો
ફાયદો થાય.
ફાયદો થાય. આ આ હુકાવા દેવી પડે, પણ હુકાવા ટાઈમ નહીં હાલ,
લાડવા જેવું કરી મિલે નહીં કા?
નહીં ઉપાડવાનું કશું જ.
ઊંઘ આવી હોય ને હવે.
હવે ટાઈમ ઘણો થયો ને, બિચારા છોકરો હતા ઠરી
આપડે તો સાડા નવ વાગે મૂકીએ.
આ થોડો ટાઈમ લાગો તો ખરેખર હુકાવા થઈ ગયા.
તે હાડા નતો જીગા થઈ ગયા. હું કહો દિલ્હી કાકા,
હાલ આપડે હવે હાલ નહીં બને.
થોડો ટાઈમ લાગો તો હવે ખરેખર કમ્પ્લીટ થઈ ગઈ હતી.
હા બે કમ્પ્લીટ આવો ભાઈ ભાઈ.
સરવાન, એ
સવંદર ખાવાની
ચમ નહીં ખાઈ? આટલી બનાવીએ ને આટલી
હે
એ સરવાન, સરવાન,
વાટ જોઈ રહ્યા, કલાક બે કલાક બેઠા ને.
તા ખાવી લે.
એ સરવાન, મને આટલે આલ દે ને, હું ઘેર જતો રહું.
મારે ખાવાની.
મને નહીં ખાવું, ચાલશે.
હાડો ચાખો, હાડો એક એક જણો. બોલો દિલ્હી કાકા તમે.
કમ્પ્લીટ થયું.
જીગા તમે
કમ્પ્લીટ મસ્ત બની છે.
કાજુ કતરી તો કમ્પ્લીટ
ચાખ તો ખરા.
ચાખી.
હે.
મસ્ત મળી કમ્પ્લીટ. ખરેખર એક નંબર મળી.
સણ મો ખાઈ જાય વારી કરે.
અંદર વાગડીઓ ખાઈ ગયું એવું થાય.
ખાલી પેલું નહીં ને સિલ્વર પ્લેટ
હા, એવું મજા આવી જાય.
કે બની સતીશ?
મસ્ત ને હો. ના તો ખાવા ના બાજુ.
તો ના પાડા પણ આલ્યા પછી તો બધું ખાય છે.
તો જય માતાજી મિત્રો, આટલે આપણો વિડીયો ખતમ થાય છે.
તો
તો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ
તો ડિલીટ કરજે, ડિલીટ કર. હાવ બેકાર બોલ્યો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
હાવ
જય
કરજો.
હાવ બેકાર બોલ્યો.
માતાજી.
આવું તું મેલ દેવ.